નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. શું તમને ફિલોસોફી એટલે કે દર્શનશાસ્ત્રનો અભ્યાસ કરવો ગમે? મને વિશ્વાસ છે કે આપમાંથી ઘણા બધા હશે કે જેઓ ફિલોસોફીનો અભ્યાસ ધરાવતા હશે, દર્શનશાસ્ત્ર એમણે ખૂબ વાંચ્યું હશે. અને જે મિત્રોએ હજુ સુધી એને નથી વાંચ્યું, કદાચ એમને કંટાળાજનક લાગે છે, બોરિંગ લાગે છે, એમને હું કહીશ કે શાંતિથી એકાદું પુસ્તક લઈને એનો અભ્યાસ શરૂ કરજો, ચોક્કસથી તમને એમાં રુચિ જાગશે જ જાગશે. બુદ્ધને વાંચજો, ષડદર્શનને વાંચજો, સોક્રેટ્સને વાંચજો, પ્લાટોને વાંચજો, એરિસ્ટોટલને વાંચજો, એપિક્યુરિયનને વાંચજો. યાદી ઘણી જ લાંબી છે. જ્યારે તમે ફિલોસોફીને વાંચતા થાવ છો ને, તો હું કહીશ કે આપણી જાતને સમજવા માટેનો આપણને એક નવો દૃષ્ટિકોણ પ્રાપ્ત થાય છે. સમાજને સમજવાનો, દુનિયાને સમજવા માટેનો એક નવો દૃષ્ટિકોણ પ્રાપ્ત થાય છે. એટલે ફિલોસોફી વાંચવું જ જોઈએ. હવે મેં જે વેસ્ટર્ન ફિલોસોફર્સ એટલે કે પશ્ચિમના દેશોના દાર્શનિકોના નામ તમારી સામે લીધા, એમાંના એક દાર્શનિક પ્લાટો છે. પ્લાટોનું એક લખાણ છે કે જેનું નામ છે the Republic. આમાં ઘણી બધી વાતો એમણે કરી છે, પણ એમાંના એક બિંદુ ઉપર આજે આપણે ચર્ચા કરીશું. પ્લાટો the રિપબ્લિકની અંદર કહે છે કે એક આદર્શ સમાજ કેવો હોય? જવાબ આપે છે તેઓ કે એ આદર્શ સમાજ એવો હોય જેમાં સમાજને ત્રણ ભાગોમાં વહેંચવામાં આવ્યો હોય, સમાજના લોકોને ત્રણ વર્ગોની અંદર વહેંચવામાં આવ્યા હોય. પહેલો વર્ગ કે જેની અંદર શાસકોનો સમાવેશ થાય, મતલબ કે રાજાનો સમાવેશ થાય. તેઓ માને છે કે એ જ વ્યક્તિ રાજા હોવો જોઈએ કે જે દાર્શનિક છે, ફિલોસોફર છે, એ જ કિંગ હોવા જોઈએ, અથવા તો જે રાજા છે એણે દાર્શનિક બનવું જોઈએ. એટલા જ માટે તેઓ શબ્દ વાપરે છે ફિલોસોફર કિંગ. પહેલા વર્ગમાં આ આવશે. બીજા વર્ગમાં કોણ આવશે? તો તેઓ કહે છે કે એમાં આવશે યોદ્ધાઓ. યોદ્ધાઓ, વોરિયર્સ, લડવૈયાઓ, કે જે લડવાનું કામ કરશે, લોકોને રક્ષણ પૂરું પાડવાનું કામ કરશે. આ થયો બીજો વર્ગ. ત્રીજો વર્ગ, થર્ડ ક્લાસ, એમાં કોણ આવશે? સામાન્ય લોકો. એ લોકો કે જે અલગ અલગ વસ્તુઓનું, જીવન જરૂરિયાતની વસ્તુઓનું ઉત્પાદન કરતા હોય, પ્રોડ્યુસર ક્લાસ, એમનો સમાવેશ થશે ત્રીજા વર્ગની અંદર. તેઓ માને છે કે જો સમાજને આમ ત્રણ વર્ગોની અંદર વહેંચવામાં આવે તો એને એક આદર્શ સમાજ કહેવાય, અને આવા આદર્શ સમાજની રચના માટે જરૂર પડેથી તમારે જૂઠાણું પણ ફેલાવવાનું. જૂઠાણું કે જેના માટે તેઓ શબ્દ વાપરે છે નોબલ લાય.
એવું જૂઠાણું કે જેથી દરેક વ્યક્તિ માને કે એનો જે વર્ગ છે એ વર્ગની સાથેની એક ચોક્કસ ભૂમિકા નક્કી થયેલી છે અને એણે ભૂમિકા અદા કરવાની જ હોય. એ સામો સવાલ ન કરે, એ સામો સવાલ ન કરે, એ પેલા રોયલ અથવા તો નોબલ લાઈનના આધારે પોતાની ભૂમિકા સ્વીકારી લે અને આ જીવન એને અદા કરતો રહે. આ છે પ્લાટોનો આદર્શ સમાજ. ઘણા લોકો એવા હોય કે જેમને લાગતું હોય કે સમાજ કેવી રીતે ચાલે, કહો કે સમાજ કેવી રીતે ચાલવો જોઈએ એની મને જ સૂઝ પડે, હું જેમ કહું એમ જ બધું થવું જોઈએ, અને એટલે એ લોકો સમાજને આ રીતે વર્ગીકૃત કરી નાખતા હોય. ભારતમાં પણ આવો પ્રયત્ન થયો. પ્લાટોએ ત્યાં આગળ સમાજની અંદર ત્રણ વર્ગો બનાવવાની કોશિશ કરી, ભારતની અંદર આપણે ચાર વર્ગો બનાવવાની કોશિશ કરી અને એને આપણે નામ આપી દીધું વર્ણ વ્યવસ્થા. ચાર વર્ણોની અંદર આપણે આપણા સમાજને વહેંચી નાખ્યો અને પછી કાળક્રમે એમાંથી ઊભી થઈ જાતિ વ્યવસ્થા. જાતિ વ્યવસ્થા એવી કે જેમાં તો ભારતનો સમાજ અસંખ્ય ભાગોમાં વહેંચાઈ ગયો, એવા ભાગો કે જેને હવે ભેગા કરવા લગભગ લગભગ અશક્ય જણાય છે. વર્ણ વ્યવસ્થા જે ઊભી કરવામાં આવી એને આપણે એક રૂપાળું નામ આપી દીધું કે આ તો કર્મ આધારિત વ્યવસ્થા છે, જે એ જરાય નથી, જે એ જરાય નથી. જો એ કર્મ આધારિત વ્યવસ્થા હોત તો કર્મ બદલાવાથી વર્ણ પણ બદલાતો હોત. શું આપણને એક પણ એવું ઉદાહરણ મળે છે કે જ્યાં આગળ કોઈક વ્યક્તિએ કર્મ બદલ્યું હોય અને એનાથી એનો વર્ણ બદલાઈ ગયો હોય? શોધે આપણને ઉદાહરણ મળતું નથી. આગળ જતાં જે જાતિ વ્યવસ્થા બની એ તો સંપૂર્ણપણે જન્મ આધારિત છે. વર્ણ હોય કે જાતિ, કર્મ બદલવાથી, વ્યવસાય બદલવાથી નથી તમારી જાતિ બદલાતી, નથી તમારો વર્ણ બદલાતો. આ બિલકુલ ખોટી વ્યવસ્થા છે, બિલકુલ અયોગ્ય વ્યવસ્થા છે. હું બહુ નિખાલસતાથી આપને કહું કે જો કોઈક વ્યક્તિ કે જેને સમાજની આ રચનાઓથી હજુ સુધી વાકેફ નથી કરાઈ, એ સમાજ વિશે કશું જાણતી જ નથી, એ બિલકુલ નિર્દોષ ભોળી વ્યક્તિ છે, જો એની સામે તમે વર્ણ વ્યવસ્થા અને જાતિ વ્યવસ્થા વિષય ખાલી તથ્યો મૂકી દો, ફેક્ટ્સ મૂકી દો, બસ પૂરતું છે. પછી જુઓ કે એ વ્યક્તિ શું વર્ણ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થામાં માને છે? કોઈ કાળે કોઈ પણ તર્કશીલ વ્યક્તિ અને જે વ્યક્તિ લુચ્ચી નથી એ વ્યક્તિ વર્ણ વ્યવસ્થા કે જાતિ વ્યવસ્થાનું સમર્થન ન કરી શકે. હું ત્યાં સુધી કહું કે જે વ્યક્તિઓ ઘોર જાતિવાદી છે ને, એમના બાળકો પણ આ વ્યવસ્થાનું સમર્થન ન કરે તો ન જ કરે, કારણ કે આ વ્યવસ્થાઓ જ અકુદરતી છે. અકુદરતી છે, એનો વિરોધ થવો જોઈએ, એને હટાવવા માટેનો પ્રયત્ન થવો જોઈએ.
પણ આ દિશામાં આપણને કોઈ સભાન પ્રયત્ન દેખાતો નથી. અમુક બુદ્ધિજીવીઓ પોતાનો અવાજ ઉઠાવતા રહે છે, પણ સરકાર તરફથી કે સમાજના એક બહોળા સમુદાય તરફથી આ માટેનો કોઈ પ્રામાણિક પ્રયત્ન આપણને જણાતો નથી. સમાજ તરફથી તો નથી જણાતો, પણ શૈક્ષણિક સંસ્થાનોની, શિક્ષકોની, પુસ્તકોની જવાબદારી બની જાય કે તેઓ આ વ્યવસ્થાની સામે અવાજ ઉઠાવે. પણ કમનસીબે આપણે જોઈએ છીએ કે આજે આપણા શિક્ષકો, આપણા શૈક્ષણિક સંસ્થાનો, આપણા પુસ્તકો પણ જાણે કે આવી વ્યવસ્થાઓનું સમર્થન કરી રહ્યા છે. ના સમજ વ્યક્તિ, ઓછું ભણેલ વ્યક્તિ, જેને દુનિયાદારીની કોઈ જ ખબર નથી એવી કોઈક વ્યક્તિ કદાચને પોતાના અંગત સ્વાર્થ માટે આ વ્યવસ્થાઓનું સમર્થન કરે તો હજુ એ સમજાય. પણ જે લોકો બુદ્ધિજીવીઓ છે, જે લોકો શિક્ષકો છે, જે લોકો લેખકો છે, જે લોકો આપણા બાળકોને ભણાવે છે, એ લોકો આ વ્યવસ્થાનું સમર્થન કરે તો એ કઈ રીતે પોસાય? ન જ પોસાય. અને જો કોઈક આવું કરતું હોય તો આપણે એનો વિરોધ કરવો જ રહ્યો. અત્યારે ચર્ચાએ વેગ પકડ્યો છે. કઈ ચર્ચાએ? એનસીઈઆરટીના પુસ્તકે. એનસીઈઆરટીનું સાતમા ધોરણનું એક નવું પુસ્તક હમણાં પ્રકાશિત થયું છે, ખૂબ ચર્ચામાં રહ્યું. આરંભે જ હું આપને સ્પષ્ટતા આપી દઉં કે આ પુસ્તકની જ્યારે હું વાત કરવા જઈ રહ્યો છું ત્યારે એમાં હું દિલ્હી સલ્તનત અને મુઘલોના શાસન વિશે વાત કરવા નથી જઈ રહ્યો. હમણાં જ થયું, હું એનસીઈઆરટીના પુસ્તક વિશે વાત કરવા જઈ રહ્યો હતો અને એકદમથી કોઈક આવી ગયો અને કહે છે કે તમને શું વાંધો છે, દિલ્હી સલ્તનતની વાતો એમાંથી કાઢી નાખી, મુઘલોની વાતો એમાંથી કાઢી નાખી, તો તો સારું થયું ને, તમને એની સામે વાંધો શું છે? મેં કીધું ભાઈ સાંભળી તો લે, હું મુઘલોની અને એ સલ્તનતની વાત કરવા અહીંયા આગળ આવ્યો જ નથી. હું આ પુસ્તકની અંદર વર્ણ અને જાતિ વ્યવસ્થા વિશે જે વાત કરેલી છે એની વાત કરવા માંગુ છું. મેં ક્યાંય મારી ચર્ચામાં મુઘલોનો ઉલ્લેખ કર્યો નથી, દિલ્હી સલ્તનતનો ઉલ્લેખ કર્યો નથી. પણ એ નફરતી ચિંટુઓને શું, એ તો બસ એમનો એક એજન્ડા હોય છે, પ્રોપેગેન્ડા હોય છે, એને આગળ વધારવા માટે એ તમારી વાત આમ પણ સાંભળતા નથી, તમારે એમને સંભળાવવી પણ નથી. પણ વાતમાં ક્યાંક ખલેલ પહોંચતી હોય તો એમને થોડા ઠપકારીને બેસાડવા પડે. સાતમા ધોરણના પુસ્તકની અંદર આપણે મુઘલોની કોઈ વાત નથી કરવી, નથી આપણે દિલ્હી સલ્તનતની કોઈક વાત કરવી. એ વાતો પણ કરવી હશે તો એક અલગ સેશનમાં કરીશું. અત્યારે આપણે વાત કરવી છે એમાં જે વર્ણ અને જાતિ વ્યવસ્થા વિશે લખાયેલું છે એની. આ પુસ્તકને તમે વાંચજો, ઇન્ટરનેટ ઉપર ઇઝીલી અવેલેબલ છે, આપ એને ડાઉનલોડ કરી શકશો, ફ્રી ઓફ કોસ્ટ ડાઉનલોડ કરી શકશો અને હું જે આપને કહી રહ્યો છું આપ એની ખરાઈ પણ કરી શકશો. મેં અંગ્રેજીમાં એ પુસ્તક વાંચ્યું છે. વર્ણ અને જાતિ વ્યવસ્થાનો ટોપિક ત્યાં આગળ જે આપ્યો છે ને, એને વાંચતા આપણને એવું લાગે જાણે કે આ પુસ્તક વિદ્યાર્થીઓના મગજમાં એ સ્થાપિત કરવા માંગે છે કે વર્ણ અને જાતિ વ્યવસ્થા તો સારી હતી, એ આપણા સમાજ માટે લાભદાયી હતી, પણ પાછળથી આ વ્યવસ્થાની અંદર દૂષણ પેઠા, વ્યવસ્થા ખરાબ બની અને એનાથી સમાજની અંદર અસમાનતાઓ પેદા થઈ. અને એમાંય આગળ તો તમે વાંચશો કે અંગ્રેજોને આ દૂષણો માટે બહુ મોટા પાયે જવાબદાર માનવામાં આવ્યા છે.
હું સ્પષ્ટપણે માનું છું કે સાતમા ધોરણના પુસ્તકની અંદર વર્ણ જાતિ વ્યવસ્થાને વાજબી ઠેરવવા માટેનો પ્રયત્ન ન હોવો જોઈએ, ન હોવો જોઈએ તો ન જ હોવો જોઈએ. ભલે ને પાછળથી તમે એવું કહી દીધું કે આ વ્યવસ્થાની અંદર દૂષણો પેઠા પછી એ વ્યવસ્થા ખરાબ થઈ, પણ તમે શરૂઆતમાં પણ જો એનું સમર્થન કરો છો તો મતલબ કે તમે વિદ્યાર્થીની તાર્કિકતાને પડકારી રહ્યા છો, પડકારી રહ્યા છો. જેમ મેં કહ્યું ને કે એની સામે જો તથ્યો મૂકી દેવામાં આવે કે વર્ણ વ્યવસ્થા પ્રમાણે સમાજને ચાર વર્ગોમાં વહેંચવાની કોશિશ થઈ, તો એ સવાલ કરશે કે એવું કેમ? વ્યક્તિ જાતે નક્કી કરે કે એણે શું કરવું છે, એને વર્ણ કે જાતિની અંદર વહેંચવામાં કેમ આવે? આ સીધો તર્ક એ કરશે. પણ જો પુસ્તકની અંદર આ પ્રકારની ભાષા વપરાયેલી હશે તો એ આવો તર્ક નહીં કરે. આપણે એના તર્કને મારી રહ્યા છીએ. ભાષા શું વપરાયેલી છે હું આપને વાંચીને સંભળાવું અને મુખ્ય જે બિંદુ કે જેની સામે મને સૌથી વધારે વાંધો છે એ આપને જણાવું. પુસ્તક કહે છે કે we saw earlier how human societies grew more complex with the rise of civilization. એટલે કે તેઓ કહે છે કે અલગ અલગ માનવીય સમાજો, માણસના જે સમાજો બનતા હોય તે સભ્યતા જેમ જેમ આગળ વધતી ગઈ એમ માનવ સમાજ વધુને વધુ સંકુલ થતો ગયો, કોમ્પ્લેક્સ બનતો ગયો. વેન એવર this happens, આવું જ્યારે પણ થાય છે, એટલે કે જ્યારે જ્યારે સભ્યતાની પ્રગતિ સાથે માનવ સમાજ સંકુલ બનતો જાય છે ત્યારે એની સાથે a society organizes itself in several groups based on class, occupation or some other criteria. એટલે કે જેમ જેમ સમાજ સંકુલ બનતો જાય ને એમ એમ સમાજ પોતાની જાતને અલગ અલગ સમૂહોની અંદર સંગઠિત કરતો જાય, જે સમૂહો વર્ગ આધારિત હોઈ શકે, વ્યવસાય આધારિત હોઈ શકે અથવા તો બીજી કોઈક શરતના આધાર ઉપર હોઈ શકે. આના પછી એ પુસ્તકની અંદર વર્ણ અને જાતિ વ્યવસ્થા વિશે થોડુંક સમજાવાયેલું છે. પછી આગળ એમાં કહેવાયેલું છે કે this complex system, એટલે કે આ જે સંકુલ વ્યવસ્થા બની તે, જાતિ અને વર્ણની જે સંકુલ વ્યવસ્થા બની તે સ્ટ્રક્ચર્ડ ઇન્ડિયન સોસાયટી, એણે ભારતના સમાજને એક ચોક્કસ માળખું આપવાની કોશિશ કરી. કોશિશ નહીં, એણે માળખું આપી જ દીધું. આ જે ભાષા છે કે જેના આધાર ઉપર હું કહી રહ્યો હતો કે આ પુસ્તક એક રીતે વર્ણ અને જાતિ વ્યવસ્થાનું સમર્થન કરી રહ્યું છે. This complex system structured Indian society, એણે ભારતના સમાજને એક ઢાંચો, એક માળખું આપ્યું. Organized its activities including economic ones, એટલે કે આપણા સમાજની આર્થિક પ્રવૃત્તિઓ સહિતની પ્રવૃત્તિઓને એણે સંગઠિત કરી. And therefore gave it some stability, અને આમ કરીને એણે આપણા સમાજને એક સ્થિરતા આપી, સ્થિરતા આપી. આપણે જોઈ શકીએ છીએ કે આપણો સમાજ એ આ વર્ણ અને જાતિની વ્યવસ્થાના કારણે તો અસ્થિર બન્યો છે, પણ પુસ્તક આપણને કહે છે કે એ સમયે આના કારણે આપણા સમાજને સ્થિરતા મળી હતી.
ઇન ટાઈમ, સમય જતાં, however, the system became rigid, સમય જતાં આ વ્યવસ્થા કઠોર બની, જડ બની, and led to inequalities and discrimination, અને એનાથી અસમાનતાઓ પેદા થઈ, ભેદભાવો પેદા થયા. ટુવર્ડ્સ, ધ્યાનથી સાંભળજો, led to inequalities and discrimination towards the lower jatis or some communities excluded from the varna jati system. અસમાનતાઓ અને ભેદભાવ પેદા થયા કોના પ્રત્યે? લોઅર જાતિસ પ્રત્યે. આ સ્પષ્ટ શબ્દો ત્યાં આગળ વપરાયેલા છે. આ પુસ્તક ડાઉનલોડ કરો અને વાંચો. લોઅર જાતિઝ અંગ્રેજીમાં લખાયેલું છે. લોઅર જાતિને આપણે ગુજરાતીમાં શું કહીશું? નીચલી જાતિઓ, નીચી જાતિઓ અથવા તો નિમ્ન જાતિઓ. આ જ ભાષાંતર થશે ને એનું? મારો સવાલ છે કે શું અહીંયા આગળ આવા શબ્દો વપરાયેલા હોવા જોઈએ? નિમ્ન જાતિઓ, ઇંગ્લિશમાં લોઅર જાતિસ, શું આવા શબ્દો ત્યાં આગળ બાળકોના પુસ્તકમાં હોવા જોઈએ? ન હોવા જોઈએ. જો અહીં આગળ લખ્યું હશે કે લોઅર જાતિઝ, તો બાળક સીધો સવાલ કરશે ને કે પછી અપર જાતિઝ કઈ? કોણ નક્કી કરે છે કે કઈ જાતિ એ અપર જાતિ છે, કઈ જાતિ એ લોઅર જાતિ છે? ઉચ્ચ જાતિ કઈ, નિમ્ન જાતિ કઈ, એ નક્કી કરે છે કોણ? આપણે જો જાતિ વ્યવસ્થાનું પણ સમર્થન કરતા હોઈએ ને, તો જાતિ વ્યવસ્થાના સમર્થનમાં પણ આપણે ક્યારે કોઈ જાતિને ઉચ્ચ કહેવી, કોઈ જાતિને નીચી કહેવી, એ બાબતનું તો સમર્થન ન જ કરતા હોવા જોઈએ, ન જ કરતા હોવા જોઈએ ને, કારણ કે એ અસમાનતા આધારિત રચના છે. હું તો પહેલાં જાતિ વ્યવસ્થાનું સમર્થન કરવાની ના પાડું છું, વર્ણ વ્યવસ્થાનું સમર્થન કરવાની ના પાડું છું, પણ કદાચ ને કોઈ કહેતું હોય કે ભાઈ શ્રમના આધાર ઉપર, વ્યવસાયના આધાર ઉપર એ વહેંચણી થયેલી છે, તો થયેલી છે, ઠીક છે. જો તમે એને એ રીતે પ્રોજેક્ટ કરવા માંગતા હો તો એની અંદર કોઈક વ્યવસાયને ઊંચો માનવો, કોઈક વ્યવસાયને નીચો માનવો, એના આધારે કોઈકની જાતિ ઊંચી માનવી, કોઈકની જાતિ નીચી માનવી, એનો તો તમે સ્વીકાર નહીં જ કરો ને. અને જો એનો સ્વીકાર ન કરતા હો તો શું આ ભાષા આપણા બાળકોના પાઠ્યપુસ્તકોમાં હોવી જોઈએ? બિલકુલ ન હોવી જોઈએ. ભાષા શું હોય? હું તો વર્ષોથી મારા વિદ્યાર્થીઓને આ ભાષા આપી રહ્યો છું, શીખવાડી રહ્યો છું, કારણ કે આપણા સમાજમાં આ બધી બાબતોને એટલું મહત્ત્વ નથી આપવામાં આવતું. બહુ છૂટથી લોકો બોલી નાખતા હોય છે કે એ તો પેલી ઊંચી જાતિમાંથી આવે છે, પેલા ભાઈ તો પેલી નીચી જાતિમાંથી આવે છે. આવું ન બોલાય, આ બહુ ખરાબ કહેવાય. ભાષા વપરાવી જોઈએ કે એ કહેવાતી ઊંચી જાતિમાંથી આવે છે, એ કહેવાતી નીચી જાતિમાંથી આવે છે. પહેલાં તો જાતિનો ઉલ્લેખ જ કેમ કરવો પડે, એ ન જ હોવો જોઈએ. પણ કદાચ ને ક્યાંક સંદર્ભ આપવાની જરૂર હોય તો આ રીતે કહેવાવું જોઈએ કે એ કહેવાતી ઊંચી જાતિમાંથી આવે છે અથવા તો એ કહેવાતી નીચી જાતિમાંથી આવે છે. અંગ્રેજીમાં શબ્દ એના માટે વપરાય so called, so called upper caste, so called lower caste.
ભગવાને કે કુદરતે જેણે આપણને જન્મ આપ્યો આ પૃથ્વી પર, એ આપણી જાતિ નક્કી કરીને કે આપણું વર્ણ નક્કી કરીને આપણને અહીં આગળ નથી મોકલતા. અને કદાચ ને જો એ જાતિ નક્કી પણ કરે ને, તો એ બધાની જાતિ એક જ હોય, બધા જ મનુષ્યોની જાતિ એક જ હોય. અને કદાચ ને એ આપણને જાતિઓમાં પણ વહેંચીને મોકલે ને, તો એ જાતિઓમાં ક્યારેય ઊંચ નીચ જેવું ન હોય. એ તો માનશો ને, એમાં ક્યારેય ઊંચ નીચ જેવું ન હોય. આ આપણો માનસિક રોગ છે. આપણે એક સડી ગયેલો સમાજ છીએ કે જે આવી વર્ણ વ્યવસ્થા, આવી જાતિ વ્યવસ્થામાં માને છે. આપણો પ્રયત્ન અત્યારે હોવો જોઈએ કે આ વ્યવસ્થાથી આપણે છુટકારો મેળવીએ. આપણે છુટકારો મેળવીએ, આપણા બાળકોને આનો વારસો ના આપીએ. રાધર આપણે આપણા બાળકોને એ શીખવવાનું હોય. હું એમ નથી કહેતો કે વર્ણ જાતિ વ્યવસ્થા વિશે વાત જ નથી કરવાની, એના વિશે વાત કરવાની છે. એ આપણો ઇતિહાસ છે, આપણો ભૂતકાળ છે, એ ઐતિહાસિક તથ્ય છે, એનો ઉલ્લેખ આપણા પુસ્તકોમાં હોવો જ જોઈએ. આપણા બાળકોને ખબર હોવી જોઈએ કે આપણો ભૂતકાળ શું રહ્યો છે. પણ એ વ્યવસ્થાની અંદર જે બદીઓ પેઠી, જે બિલકુલ જન્મ આધારિત વ્યવસ્થા બની ગઈ, એનાથી જે અસમાનતાઓ પેદા થઈ છે, એ અસમાનતાઓથી આપણે બાળકોને વાકેફ કરવાના હોય અને બાળકોને એ મુદ્દે સંવેદનશીલ બનાવવાના હોય કે તેઓ આ વ્યવસ્થાનો તિરસ્કાર કરતા થાય, એને વખોડતા થાય. એમને એ માટે તૈયાર કરવાના થાય કે જેથી તેઓ ભવિષ્યમાં આ વ્યવસ્થાને કાઢવી કેવી રીતે એના માટેના ઉપાયો આપણને સૂચવે. આ આપણે કરવાનું હોય, એના માટે આપણે એમને સેન્સિટાઇઝ કરવાના હોય. પણ આપણે કરી શું રહ્યા છીએ? આપણે સીધા નહીં તો આડકતરી રીતે વર્ણ અને જાતિ વ્યવસ્થાનું જાણે કે સમર્થન કરી રહ્યા છીએ. આવા આપણા પાઠ્યપુસ્તકો ન હોવા જોઈએ. મુગલો અને દિલ્હી સલ્તનતની વાત છોડો, હું આપણી વર્ણ અને જાતિ વ્યવસ્થાની વાત કરું છું. આપણા પુસ્તકોની અંદર આ ન હોવું જોઈએ. હું ક્યારે નહીં ઈચ્છું કે મારા બાળકોને આ પ્રકારની વસ્તુઓ ભણાવવામાં આવે. મેં કહ્યું એમ ઐતિહાસિક તથ્ય છે, એનો ઉલ્લેખ પુસ્તકમાં હોવો જ જોઈએ, ફરજિયાત હોવો જોઈએ. પણ જો એનો ઉલ્લેખ છે તો સાથે એ વાત પણ હોવી જોઈએ કે આ વ્યવસ્થાને હટાવવા માટે તમે કેવા વિચાર કરી શકો છો. બાળકો ખૂબ ક્રિએટિવ હોય છે, ખૂબ રચનાત્મક હોય છે, બને કે આપણા કરતાં વધુ સારા વિચારો એમને સૂઝે. પણ આવું તો આપણા પુસ્તકોમાં હોતું નથી. હોતું નથી કારણ કે આપણે ક્યાં વર્ણ વ્યવસ્થાને, જાતિ વ્યવસ્થાને કાઢવી છે? આપણે નથી કાઢવી, એટલે જ આ વિષય ઉપર આપણે ક્યારે વિચારતા નથી, આપણા બાળકોને વિચારવા માટે પ્રેરતા નથી. જે માણસ દુનિયાભરમાં ફર્યો છે, દુનિયાભરમાં ફરીને છેવટે એ પાછો તો પોતાની જાતિમાં જ ફરે છે. દુનિયાભરમાં ફર્યો, દુનિયાના ઘણા બધા દેશ એણે જોયા, પણ છેવટે એને ઘર તો એવી જ લોકાલિટીમાં જોઈએ છે કે જ્યાં આગળ એની જ જાતિના લોકો રહેતા હોય. બધે ફરશે, પણ છેવટે જ્યારે લગ્ન કરવાની વાત આવશે તો પાત્ર તો એ પોતાની જાતિમાં જ શોધશે.
જાતિ એ આપણી નગ્ન વાસ્તવિકતા છે, આપણી સચ્ચાઈ છે, આપણે એનાથી ભાગી ન શકીએ. આ હકીકત છે. છતાંય આપણે જાતિઓમાં વહેંચાયેલા છીએ, છતાંય આપણે અન્ય ધર્મના લોકોને પારકા માનીએ છીએ. પોતાના ધર્મના લોકોને આપણે ક્યાં પોતાના માન્યા? જો પોતાના ધર્મના લોકોને આપણે પોતાના નથી માન્યા તો અન્ય ધર્મના લોકોને પારકા કહીને આપણને શું ફાયદો? જે કોમવાદી હશે એ જાતિવાદી હશે જ. હું વારંવાર કહેતો રહ્યો છું કે જે કોમવાદી હશે એ જાતિવાદી હશે જ, અને જે કોમવાદી અને જાતિવાદી હશે એ અવશ્ય સ્ત્રીઓને તુચ્છ જ માનતો હશે. હમણાં જ આઈપીએલની ટુર્નામેન્ટ ચાલે છે. ક્રિકેટમાં મને એવો કોઈ રસ છે નહીં, પણ સમાચાર આવે તો મને વાંચવાની ઈચ્છા થઈ કે આઈપીએલના એક ક્રિકેટર છે, નામ છે જેમનું વૈભવ સૂર્યવંશી. વૈભવ સૂર્યવંશી, ખૂબ સારું પરફોર્મન્સ એનું હતું એવું મેં સાંભળ્યું. પણ પછી શું થયું? 16-17 વર્ષની ઉંમરનો એ છોકરો છે. પછી શું થયું? પછી થયું એ કે આ વૈભવ સૂર્યવંશીની જ્ઞાતિ કઈ એ શોધવામાં આપણે ગૂગલને થકવી નાખ્યું. ગૂગલ પણ આપણાથી થાકી જાય. તમે જોજો, આ એક કોમન ફિનોમિનન રહી છે આપણે ત્યાં કે કોઈ પણ સારો સ્પોર્ટ્સ પર્સન, કોઈ પણ સારો ખેલાડી રમતમાં સારું પ્રદર્શન કરે ને, એટલે એની તરત પછી ગૂગલ ઉપર આપણે ભારતીયો સર્ચ કરવામાં લાગી જઈએ છીએ કે આ માણસની જ્ઞાતિ કઈ. જો અટક પરથી સીધી ખબર પડી જતી હોય તો ઠીક છે, પણ જો અટક થોડી કટપટી જણાય એટલે તરત આપણે ગૂગલ ઉપર પહોંચી જવાનું અને સર્ચ કરવાનું કે એની જ્ઞાતિ કઈ. આપણે આમાંથી તો બહાર આવતા નથી, આમાંથી તો બહાર આવતા નથી, તો પછી આપણે એક થવાની વાત કેવી રીતે કરીએ છીએ? એટલે તો હું કહું છું કે આપણો સમાજ સડી ગયેલો સમાજ છે. વર્ણ અને જાતિ જેવા બિલકુલ અવૈજ્ઞાનિક ખ્યાલોમાં માનનારો સમાજ એ સડી ગયેલો સમાજ જ કહેવાય. આપણે આપણા બાળકોને આવો વારસો ન જ આપવાનો હોય તે ન જ આપવાનો હોય, અને એ બાબતે પહેલ આપણે જ કરવી પડશે. આશા રાખીએ કે આ વાતો એનસીઈઆરટી સુધી પહોંચે. આપ પણ આપના માધ્યમથી પ્રયત્ન કરો કે આપણા પાઠ્યપુસ્તકો જ્યાં આગળ તૈયાર થાય છે બાળકો માટે, એ તૈયાર કરનારી સંસ્થાઓ સુધી આવી વાતો પહોંચે કે જેથી ભાષાનો પ્રયોગ યોગ્ય રીતે થાય. લોઅર જાતિસ કે અપર જાતિસ એવા શબ્દો પાઠ્યપુસ્તકોમાં ન હોવા જોઈએ તો ન જ હોવા જોઈએ. શબ્દ ત્યાં આગળ હોવો જોઈએ કથિત, તથાકથિત, અથવા તો કહેવાતી નીચી જાતિઓ, કહેવાતી ઊંચી જાતિઓ. અને આપણા વ્યવહારમાં, રોજિંદા વ્યવહારમાં પણ આવો જ ભાષા પ્રયોગ હોવો જોઈએ. જો આવું કરીશું તો કદાચ આપણે એક થઈ શકીશું. બાકી આપણે બળંગા ફૂંકતા રહીશું, અન્ય ધર્મના લોકોને પારકા માનીને અંદરો અંદર આપણી વચ્ચે જ આપણે લડતા રહીશું, અને આમ કરીને આપણે ક્યારે આગળ નહીં વધી શકીએ. વિશ્વગુરુ બનવાની વાત તો જોજનું દૂર રહી. આપણે આ દેશની અંદર સામાન્ય સ્થિતિઓ કે જેવી વિકસિત દેશોમાં સામાન્ય સ્થિતિઓ માનવામાં આવે છે, એવી સામાન્ય સ્થિતિઓનું સર્જન કરવામાં પણ નિષ્ફળ રહ્યા છીએ, અને હજુ આપણે પાછળ જ રહી જઈશું કે જો આપણે આ નક્કર વાસ્તવિકતાઓને નહીં સ્વીકારીએ, એનો સ્વીકાર કરીને એને કાઢવા માટે પ્રયત્નશીલ નહીં બનીએ, તો આપણે ત્યાંના ત્યાં જ રહી જઈશું. આશા રાખું કે વાતો આપને સમજાઈ હશે.
નથી ગમતી હોતી, ઘણાને આવી વાતો નથી ગમતી હોતી. ઘણી વખત વાસ્તવિકતા એટલી કઠોર હોય ને, એટલી આકરી હોય ને કે એનો સ્વીકાર કરવો આપણને ગમતો નથી હોતો. વર્ણ વ્યવસ્થા અને જાતિ વ્યવસ્થાની અંદર ખામીઓ છે જ. ખામીઓ છે તો એને આપણે સ્વીકારવાની હોય. ખામીઓને સ્વીકારીશું તો પછી એને સુધારવા માટેનો આપણે પ્રયત્ન કરીશું ને. પણ આપણે જો ખામીઓને જ નહીં સ્વીકારતા હોઈએ તો? પહેલાં ખામીઓ કઈ એને શોધવાની હોય, એનું નિદાન કરવાનું હોય, પછી એને સુધારવા માટેનો પ્રયત્ન કરવાનો હોય. અને પછી પણ જો આપણને સુધારવા યોગ્ય ન જણાય, મતલબ કે ગમે તેટલા પ્રયત્નો કરીશું પણ આ સુધરે એમ નથી, તો પછી કરવાનું શું હોય? એ વ્યવસ્થાને ઉખેડી ફેંકવાની હોય. એ વ્યવસ્થાને ઉખેડી ફેંકવાની હોય. આમ તેમ કરીને મારી મચકોડીને એને વાજબી ઠેરવવાનો પ્રયત્ન ન કરવાનો હોય. વર્ણ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થા, હમણાં જ એના ઉપર સોશિયલ મીડિયા ઉપર હું ડિબેટ કરી રહ્યો હતો. હું જોઉં છું બિલકુલ ના સમજ લોકો, નફરતી ચિંટુઓ જેને આપણે કહીએ છીએ, પેલા ઝોમ્બીઓ, કોમવાદી જાતિવાદી લોકો. મને નવાઈ લાગી, એ વર્ણ વ્યવસ્થાના સમર્થનમાં મોટા મોટા ચિંતકોને જોડી દે છે. એક બહુ મોટા ચિંતક થઈ ગયા લુઈ ડુમોન્ટ, લુઈ ડુમોન્ટ. વધુ એક બહુ મોટા ચિંતક થઈ ગયા જીએસ ગુર્રે. આ બધા એ ચિંતકો છે કે જેને અમે સોશિયોલોજીમાં વાંચતા, પોલિટિકલ સાયન્સમાં વાંચતા, બહુ મજા આવતી એમને વાંચવાની. આ નફરતી ચિંટુઓ એ આ લુઈ ડુમોન્ટનું નામ લે છે, જીએસ ગુર્રેનું નામ લે છે અને એમના નામે વર્ણ વ્યવસ્થાને વાજબી ઠેરવાનો પ્રયત્ન કરે છે. આ લોકોના લખાણો એટલા મોટા છે કે જે પહેલાં તો આ ઝોમ્બીઓના વાંચવામાં આવે એ કોઈ શક્યતા જ નથી, અને કદાચ એમના સુધી એ સાહિત્ય પહોંચી પણ જાય, એમને સમજાય જ નહીં કે એને વાંચવું કેવી રીતે. પણ એ કરે છે શું? લુઈ ડુમોન્ટે તો વર્ણ વ્યવસ્થાનું સમર્થન કર્યું હતું એમ તમને કહી દે. હવે તમે ક્યાં ખરાઈ કરવા જવાના? તમે તો એમ જ માનશો ને કે આ કોઈક બહુ મહાન ચિંતક, બહુ મહાન દાર્શનિકનું નામ લઈ રહ્યા છે એટલે સાચું જ હશે. તમે ખરાઈ કરવા જતા નથી અને એણે જે પોતાનો પ્રોપેગેન્ડા આગળ વધારવો હતો એમાં એ સફળ થઈ જાય છે. આનાથી બચો. અત્યારે થઈ ગયું છે કે દર બીજી વાતમાં કોઈક આવી જાય અને કહે કે ફલાણું ફલાણું તો ફલાણા ફલાણા મહાન વ્યક્તિએ કહ્યું હતું, એટલે સામો કોઈ સવાલ ન કરે, એની વાત માની લે. એનાથી ચેતજો. વર્ણ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થા એવી વ્યવસ્થાઓ છે કે જેનો કોઈ જ સારો દાર્શનિક સમર્થન એનું ન કરી શકે, તે ન જ કરી શકે. એવા વ્યક્તિઓ કે જે સ્વાર્થી છે, લુચ્ચા છે, આ વ્યવસ્થાઓથી જેને બહુ મોટા લાભ પહોંચે છે, એ વ્યક્તિઓને બાદ કરતા આ વ્યવસ્થાઓનું સમર્થન કોઈ ન કરી શકે, તે ન જ કરી શકે. અને એટલે જ આપણે એ જોવાનું છે કે આપણા બાળકોને આ બધી વાતો વાજબી છે એ રીતે ન શીખવવામાં આવે, રાધર એ વ્યવસ્થાઓ એ આપણી હકીકત છે એને જણાવવામાં આવે અને એ વ્યવસ્થાને કાઢવા માટેના રચનાત્મક ઉપાયો કેવા હોઈ શકે એ વિચારવા માટેને પ્રેરવામાં આવે, એવું શિક્ષણ આપણા બાળકોને મળવું જોઈએ. એ માટે આપણે જ પ્રયત્ન કરવો પડશે.
બસ એ જ આશા રાખું કે આપને આ વાતો સમજાઈ હશે. સમજાઈ હોય તો હવે બાળકને આપણા ઘરથી, આપણી આસપાસના વાતાવરણમાંથી જ્ઞાતિના સંસ્કાર ન મળે, વર્ણના સંસ્કાર ન મળે, એ માટે આપણે પ્રયત્નશીલ બનીએ. જ્ઞાતિનો ખ્યાલ સમાપ્ત કરવો હશે તો માત્ર અટક બદલી દેવાથી કે અટક કાઢી નાખવાથી અથવા તો અટક જે જૂની હતી એના બદલે ભારતીય પાછળ લખી દેવાથી એમ જ્ઞાતિ સમાપ્ત નથી થતી. જ્ઞાતિને સમાપ્ત કરવા માટે એક મિશન આપણે ચલાવવું પડે. ઘણા મહાન વ્યક્તિઓ થઈ ગયા કે જેમણે પોતાની રીતે આમાં જે યોગદાન આપવા યોગ્ય હતું એમના તરફથી એમણે આપ્યું. એમણે એક બહુ મોટો રસ્તો આપણને, બહુ મોટી રાહ આપણને એમણે ચીંધી દીધી છે. આપણું કામ એટલું માત્ર છે કે હવે રાહ પર આપણે ચાલીએ તો આપણે એક સારા સમાજ, એક સમાનતા આધારિત સમાજ, એક સમતામૂલક સમાજની રચના કરી શકીશું અને એ જ આ ભારત દેશ માટે સાચું હશે. જો તમે જાતિના ખ્યાલમાં માનો છો તો મૂળભૂત રીતે તમે રાષ્ટ્ર વિરોધી છો. રાષ્ટ્ર એટલે કે જ્યાં આગળ તમામ લોકો એકબીજા સાથે જોડાયેલા હોય, એમની અંદર એક હોવાનો ભાવ હોય. જાતિનો ખ્યાલ શું કરે છે? એ એક હોવાના ભાવને મારી નાખે છે. એટલે તો ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ પણ કહ્યું છે કે caste is essentially an anti national notion. એ રાષ્ટ્ર વિરોધી વિચાર છે, એ આપણને રાષ્ટ્ર નથી બનવા દેતો. તો આપણે દેશને કેવી રીતે આગળ વધારીશું? તો એટલા માટે જરૂરી છે કે આપણે આ ખ્યાલથી શક્ય તેટલા ઝડપથી મુક્તિ મેળવીએ. નિરાશ ન થવાય કે આટલી બધી જાતિ પ્રસરેલી છે, આનાથી આપણે છુટકારો કેવી રીતે મેળવીશું? પણ કદમ આપણે ક્યાંક તો ઉઠાવવા જ પડશે, આપણે પ્રયત્નો તો કરવા જ પડશે. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરું છું અને મને જાણવું ગમશે કે આપના આ વિષય ઉપર શું વિચાર છે. નફરતી ચિંટુઓ, ઝોમ્બીઓ એ પોતાનો કચરો, મગજનો કચરો ઠાલવતા રહેશે કોમેન્ટ બોક્સમાં અને બીજી જગ્યાઓએ. એમને ગણકારવા નહીં, એમની સાથે ક્યારેય જીવાજોડીમાં પડવું નહીં. એ માનસિક રોગીઓ છે. એ આ કરશે તો જ કદાચ એમને થોડી ઘણી શાંતિ મળશે. એમને કરવા દો, આપણે એમના જેવા ન થવાય, આપણે એમની સાથે જીવાજોડીમાં ન પડાય. આપણે એક હેલ્ધી ડિસ્કશન્સ કરવા છે, તંદુરસ્ત ચર્ચાઓ કરવી છે, તંદુરસ્ત ગોષ્ઠીઓ કરવી છે અને એટલા જ માટે આપની પાસેથી મારી અપેક્ષા રહેશે કે આપના જો આ વિષય ઉપર કોઈ રચનાત્મક વિચારો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.